હાલો તો જો આજે આપણે છે ને બનાવવાનું છે દાબેલી. તો જો આ છે દાબેલીનો મસાલો. જ્યારે આમાં દાડમ ને બધું નાખી દીધું. દાડમ છે ને ધોરા કલરના છે એટલે કલર લાલ હોય ને તો દેખાય હશે. સેવ, તીખી ચટણી, મીઠી ચટણી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે સાડા દસ અને અમારે જવાના છે મહેમાન. યુટ્યુબર હે એ અને અમારા સબસ્ક્રાઈબર હે, અમે એના સબસ્ક્રાઈબર હે. તો જો હે ને આપણે ખાટલા પાથરીને રાખ્યા. અને મારે જો રસોઈ હાલે હે. કાલે અમે બનાવી હતી દાબેલી હેંજે અને અટાણ બનાવવાના હે બટેકા વડા ને એવું બનાવવાનું છે. તો જો રસોઈ બનાવવાનું હાલે હે. થોડુંક થઈ ગયું, બની ગયું. બટેકા બફાઈ ગયા, ચટણી બફાઈ ગઈ અને ચોરાનું શાક બનાવવું એ બફાઈ ગયા. નકર બટેકાનું કરવું હતું પણ હવે બટેકાનો બટેકા વડા હોય એટલે બટેકા બટેકા નકરા થઈ જાય. અને જસ્મીન એમ કે મોટર બંધ કરાવે તો હાલો પછી બ્લોગ કન્ટિન્યુ કરી, મહેમાન આવે પછી દેખાડી કોણ મહેમાન આવે છે. હાલો તો જો આજે આપણે હે ને મહેમાન આવ્યા છે અને મહેમાનને જો કાંઈ મી સડાવી દીધા મારી મમ્મી.
કોઈ કઈ નહીં, વાંહે રમતા કોઈ મેં કઈ મેં ટકો જ નથી દીધો, ખાલી એક આ વડાઈ દો, બાકી તમારી વાડી જોવા ગયા ને બસ અમે તો બે બેઠી હતી. મહેનત કરી તમે, તમને હેરાન કર્યા અમે
ના ના કઈ હેરાન નથી કર્યા. જો હે ને વડા બનાવ્યા, ચટણી, બીજું કઈ નથી બનાવ્યું, ખાલી વડા ને ચટણી ને ભૂંગળા અને શાક રોટલા.
કોઈ નહીં, એટલું બનાવી જોતા ગરમી પાસે એક તો વરસાદ ચાલુ હોય હેરાન કર્યા.
ના કઈ હેરાન નથી થયા. અને મારા જસ્મીને જો ધીરું ધીરું ચાલુ કરી દીધું, મહેમાનને બરકતોય નથી એ એકલો એકલો.
બિચારાને ભૂખ લાગી કેમ થાય હો નો હો કરે કામ.
હા પપ્પાને જો ભૂખ લાગી કે આવી કે બેસી જાય.
હા.
આવી રીતે કાંઈ કામ કરી લાગે તમે
એ કઈ કાંઈ નથી કરી, મીમાની જ કરવી પડે ને.
જો તો આ કેટલા હેરાન કર્યું.
હા,
આ વીમાને થોડી કરે, શાક ને રોટલા
ચટણીનો ચમચો.
મીમા ના ના શાક ને રોટલા હું ખાઉં?
બનાવી નહીં તો લે.
આપણે બધાને યાદ આસનિયા જડતા.
આ જાસનિયા ચડી.
કાયમ શાક ને રોટલા જ રાખતા હોય ભાઈ, કાયમ વીમાને થોડી બનાવે.
મીમાની કઈ નથી કરી, હા ફોરું ફોરું છે.
પૂરું પૂરું કઈ નથી.
કઈ પૂરું પૂરું નથી, નાવી કરી નાખી છે તમે.
આઈએ ન્યા તે બેઠું એને ખબર હોય કે પૂરું પૂરું છે કે.
હા હા હાલો લઈ આવું. હા.
જો તડકી નીકળી, વરસાદ બંધ થઈ ગયો ને મહેમાન વયા જાય, રોકાતા નથી. અને બહુ આમ આદર નથી, આમ છે જો આમ.
એકાય મારા ભેગા ના આવે, બાપ દીકરી આવે.
તમે આવજો. એ પછી પછી ભાઈ તમે ભાઈ પછી આવજો.
એ બે છે ને, એ બે નોખા આવે.
તમે બે ભાઈ હોય ને ઉનાળે આવજો, લાંબા આવે ને તઈ આવજો.
હવે તમે તાર સીધા માગશો દેજે તારું બેન.
હાલો હવે ભોલાભાઈ ને રજા લઈએ ને તો
હા આવે.
હું ઈ જ કહું, રોકાતા નથી, જો વયા જાય મહેમાન.
હું ઓળખાઈ ગયા
છોકરા બેન ભેગું દોવાનું હોય ને નકર તો રોકાઈ જાય,
હા, માલ ઢોરનું હોય ને એટલે ઈ જ કાંઈ થાય.
તો ભણવા જવાનું ચાલુ થઈ ગયા.
નકર તો રોકાઈ જાય ને કઈ ગાણે ઉપાધિ નહીં.
હે, ભણવા જવાનું હોય.
તો કાંઈક ગયા ગયો છે કે ગામમાં નીકળે રાખો તમે.
હા હા બરાબર. હા હા
હજી તો હમણાં વેકેશન ખુલ્યું ને થોડોક ટાઈમ મોર.
દિનેશ ને તો દિનેશ ના કહું ને.
ગમે તમને
પપ્પા ગમે નામ બદલાવી જ નાખે. હાસુ નામ તો કીએ જ નહીં કોઈ, નામ બદલાવી જ નાખે.
નદી ગાડી આવે ભાઈ, એટલી આવે પણ વાંધો નથી. હવે આમ ખરાબ થઈ ગઈ ને.
એ તમે સવારે આવ્યો ને ફર્સ્ટ ગાર્ડન પાસે, તો એ નદી આડી આવે.
જો મારે શેરું હે ને,
હા
અને અત્યારે ગામમાં આવતું ના જાય ને
જતા જતા ઈ હમણાં ઠેક મારીએ.
ફાટકથી આમ ના
હા, લઈ લેવાનો.
એવો છે હાવ.
એટલે તમે આમ ભણકોળ
આગળ અડી કાઢીએ, જોજો વાહે અટીને પછી અડી કાઢે.
કંબાડી
એવો છે વાયડો હાવ. આવજો.
બોલા
હાલો, આવજો છોકરા, માફ કરજો ઘોડાભાઈ.
બોલા કાંગરો. ના ના,
જો મહેમાન વયા જઈએ, રોકાતા નથી.
આવજો.
આવજો ભાઈ.
આવજો.
રામે રામ.